તો અત્યારે જો શાંતિબેન છે ને, હું જોઉં શાંતિબેન, તમે કોનો ફોટો જોઉં છો? તમે કોનો ફોટો જોઉં છો? ગાડી લોડ થાય છે અત્યારે. વધારે પડતો તમારા ભાઈના જ ઠેલા હોય. જવાનું છે જયેશભાઈને ઘેર, Jsk life. ફેમસ સેલિબ્રિટી તો અહીંયા જ છે બધી. જો અત્યારે અહીં છે ને ફોટો શૂટ હાલે. જો એટલે આ તો સીઆઈડી ની જેમ ઓનલાઈન કેમેરો બેમેરો મારીને જેક્સ બત્રી વાટકી ભોજન આવ્યું ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશો? પેલા તો તમે જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. મેં તમને કીધું હતું ને સિસ્ટમ એ આપના. જો બધા જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે બધાને.
ચિક્સભાઈ રેડી ના તો કે કમ્પ્લીટ.
રેડી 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 રેડી, હવે નીકળવાનું છે.
અને અમર રામવાડા આવી ગયો ને આડી ધીંગાણે સડવાનું છે. હે મમ્મી કેમ કે મમ્મી આશુબેન, જય માતાજી બેન.
જય માતાજી, જય માં મોગલ ને બસ ત્યાં થઈ.
કેમ મોડા? હું તો મોડા ઉઠ્યા હતા, હજી ચાર થાવ.
એ મોડા બેના છે.
ઘરનું બધું કામ કરવા લાગતા હતા ભારતીને કા. હાલો, હું વાર છે હવે? જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, બધાને રાધે રાધે.
હવે એક દી કામ મૂકી દે માં, તું એક દી કામ મૂકી દે. અને ફેમિલી, હું તમને કહેતો હતો ને કે આપણે દ્વારકા જઈએ તો મારા પપ્પાને ભેગા લેતા જવાનું છે, કારણ કે જ્યારે અમારે જવાનું, મારા પપ્પા જીવતા ને ત્યારે ટૂંકમાં દ્વારકા જવાનું. આમ તો કોઈ દિવસ મારા પપ્પા દ્વારકા ગયા જ નહોતા અને એ ટૂંકમાં નક્કી કર્યું હતું મારા પપ્પાએ દ્વારકા જવાનું કે ભાઈ 2 દિવસ પછી દ્વારકા જવાનું છે ને એની પહેલાં ટૂંકમાં મારા પપ્પાને અચાનક એટેક આવવાના કારણે આવું થઈ ગયું. તો હવે એવડો મોટો ફોટો તો ટૂંકમાં અહીંયા ન લઈએ, પણ નાની કોપી લઈ જઈને મેં કીધું હતું કે મારા મમ્મીને મારા પપ્પાને દ્વારકા લઈને જવાનું છે, પણ આપણી વચ્ચે અત્યારે મારા પપ્પા નથી, તો કંઈ વાંધો નહીં, આપણે એનો ફોટો લઈ જઈશું. બરાબર રામભાઈ? હાલો નીકળશું ભાઈ હવે. હાલે વરાજા, શું કરવાનું છે? ભગવાનનું જ છે કે ગાડી લોડ થાય છે અત્યારે.
હાલો.
આ બધા ઠેલા એટલા બધા છે, વધારે પડતો તમારા ભાઈના જ ઠેલા હોય.
એ ભાઈ, મારો એક જ ઠેલો છે, તમારા અહીંથી ત્રણ ઠેલા છે.
પણ અમે આખી ફેમિલી સાથે છે ને ભાઈ.
એ હું એક છું તો એક ઠેલો છે, અમારે બે ભરોસે એક ઠેલો છે.
હા, મારી બેન ભાર વિશાળ એક થેલો છે.
હા હા, અને જો પપ્પાનો ફોટો પણ આપણે લઈ લીધો છે ને એને છે ને ટૂંકમાં આગળ રાખી દઈએ એટલે વાંધો નહીં. અત્યારે નીકળી ગયા છે ઓન the way Dwarka જવા માટે. એટલે દ્વારકા નથી જવાનું, પહેલાં આપણે જવાનું છે જયેશભાઈને ઘેર, Jsk life. તો પહેલાં જયેશભાઈને ઘરે જઈશું, પછી આગળ હું પ્લાનિંગ છે એ આગળ બ્લોગની અંદર કન્ટિન્યુ રહેલો, તમને ખ્યાલ આવી જાય. અને આપણી સાથે છે મિસિસ ભારતી સોલંકી.
ચાલો બધાને દ્વારકા હોય તમે દ્વારકા જવા માટે નીકળી ગયા છે.
હા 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 હા, અને સાથે કાવ્યાબેન પણ છે. અને આ ફેમસ સેલિબ્રિટી પાછળ છે. જો કોણ કોણ છે જો છે, બે બેન પણ
હા, બસ જરીક.
અમે બંને બેનો સેલિબ્રિટી છે.
ભેગ્યું. હે બે બેન પણ ભેગ્યું થઈ ગયું. હવે થોડુંક બાપા કઈ ઘટે એમાં.
એમ
હે
ઘટે નહીં હો ભાઈ,
કાંઈ ન ઘટે કા.
ઘટે તો જિંદગી ઘટે હવે.
ઘટે તો બસ હવે મોજ ઘટે છે જે અમે કરવાના છે already.
Bye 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 bye. હું કે માં મજા તો આવે કે?
આનંદ હોય.
હે મારી માને આનંદ જ કરવાનો છે આપણે.
મમ્મીને કારણ કે કાળિયા ઠાકોરને મળવા જવાનું છે એટલા માટે આનંદ જ.
અહીંથી મારા મમ્મી શું કહે ખબર કબુ, એ કે ગમે થઈ કે હે કાળિયા ઠાકર, એ કે તું છે ને મને દર્શન દેજે ગમે એમ કરીને. એ કે દર્શન કર્યા વિના તો આવવાનું જ નથી થતું. કે કદાચ એ કે ન થાય ને તો આપણે દ્વારકા રોકાઈ જવાનું થાય, પણ દ્વારકા વાળાને દર્શન તો કરવા.
અરે દ્વારકા વાળાને ખબર છે કે ભાઈ મારા ભક્તો આવી રહ્યા છે, ભાવિ ભક્તો આવી રહ્યા છે, તો એ તો પછી દર્શન દેવાના જ છે.
સતીશભાઈ મજામાં ભાઈ?
તું તો ઓનલાઈન માઇક બાઇક લગાવીને જ રાખતો લાગે. હે હે જનક, આ તો માઇક બાઇક લગાવીને ઓનલાઈન જ રહે હેલા. આ જો ફેમસ સેલિબ્રિટી તો અહીંયા જ છે બધી જો. હે, અને અહીંયા જો હર્ષાબેન મજામાં? એનું અટાણા અમે ઘેરથી મમ્મી જમવાનું નથી થઈ બધી કા? બે બેનું પાછળ ગોઠવાઈ ગયું ને. આશુબેન ઓમિટ થાય કે શું થાય? નહીં વાંધો આવે.
નહીં, વોમિટ નહીં થઈ.
ગોલી ખાધી ને? આ તમારી મોટી ગોલી તમારી બાજુમાં બેઠી એટલે વાંધો નહીં આવે આજકા.
હા, ગોળી ખાધી છે. કઈ વાંધો નહીં આવે. હા, પોગી જાય.
મને પણ એ તો પ્રોબ્લેમ છે.
તું હજી નીંદરમાં લાગે એવું કા લાગે મને કે તું નીંદરમાં છે?
કાંઈ નથી હો નીંદરમાં. હા, તમારે પેલાની ઉઠી ગઈ 5 વાગ્યાની.
હે, કેટલા વાગે ઉઠી હતી?
5 વાગે? હા, ખોટ્યું આવ ખોટ્યું કરે કે 5 વાગે જાવ ને 4 વાગે જાવ ને એટલા વાગે ઉઠતા તો નથી.
હા હા, શું બોલે? પણ એમાં એવું છે કે ભાઈ અમારો રામવાળો છે જાગે ને ત્યાં અમારે ભાગવાનું, અમારા રામવાળા સિવાય અમારે મુહૂર્ત જ ન થાય.
જવામાં યાર
હે રામભાઈ જોઈ લે છે ને બાકી. હે સા વિના તો હાલે જ નહીં. હે હા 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 હા, હાલી ગયું તારું પણ માર્કેટમાં.
સાની ચુસ્કી લેવા બેઠા બધા.
હે કબુબેન, તમે પણ ચા પીઓ? કબુબેન, હર્ષાબેન તમે ન પીધો? તો ચા પાણી પી લીધે છે, નનકો એવડો બ્રેક આપ્યો તો, અને પાછા અત્યારે રેડી થઈ ગયા છે જવા માટે. મજા આવી ગઈ ને ચા પીવાની? હવે કઈ વાંધો નતો આવતો ને? ચા એટલા માટે તેને પીધી હતી કારણ કે અમારા સેલિબ્રિટી કબુબેન છે ને હજી નીંદરમાં હતા, એટલા માટે તને ખાસ એના માટે ચા મંગાવી હતી. કાં હવે વાંધો નથી ને? થઈ ગઈ ને?
તમે મારી ઇજ્જત કાઢો માં, હું 5 વાગ્યાની ઉઠી હતી.
આપણે આમ પર ક્યાં ઇજ્જત હતી કાં, બરાબર ને?
ના ના, આપણે વેલ્યુબલ માણસ છીએ, વેલ્યુ વાળા માણસો છીએ આપણે.
ઓહો હો, એ તો ભૂલાઈ ગયું. એટલે ફોર વ્હીલમાં બેઠા ક્યાં લગી? હે ફોર વ્હીલમાં બેઠા જ્યાં લગી તો બધી નિયમ જ લાગે કે આપણે હું સેલિબ્રિટી છે. હેઠા ઉતરે ને પછી આપણે આપણી ઓકાત યાદ આવી. એટલે આપણે ભાઈ ના ના એવો ફાર્મર છે આ દીકરા. હું છે જો ભાઈ, આ છે ને કાવ્યાબેન અને કેડબરી અટાણથી લેવાની શરૂઆત કરી દીધી ને તને ડોક્ટરે સતત ખાવાની ના પાડી હતી, તારું ગરું કાપી નાખવું પડશે પછી. ફેમિલી પહોંચી ગયા છે અત્યારે માધુપુર બીચ ઉપર. હું કઈ સતીશભાઈ નથી વાંધો આવ્યો ને કઈ?
વાંધો નહીં, પણ તડકો બહુ વધતો જાય મને એવું લાગે.
હા, તું તો મોટો સેલિ. હર્ષાબેન ઘેર એસી છે તમારે કે નથી?
ઘેર તો કોઈ નથી, હવે અટાણે બધી આંખરે જોવાના.
હે હા, સેલિબ્રિટી થઈ ગયા. હું કે માં તને તો મોજ આવે ને બીજું બધું તો હું.
મને મોજ આજો મારા ફેમિલી સાથે. મને આ ડોહા માણાને જો મારો
અમારે મોર છે માને બે.
હા, આ ગાડી બાડી હાંકવી કે
દીકરો આવ્યો.
ના ના ના, અરે હા, આપણે તો
હમણાં ટ્રેન્ડિંગમાં બધી અહીંયા એટલે કે માધુપુર બીચ ઉપર આવો તો હાંડિયો હાકે, તો તારે હાંડિયો હાંકવો કે?
એવું કઈ ના થાકવું, એવું ના
હે જનક બોલો, હાંડિયાની દોરી પકડીને બધી હાકે,
એ બે બેન અહીંયા હાંડિયા હાંકવા.
હાંડિયા પર મૂકી દેવાનું છે.
હાલે. હવે હું અમે તો ગાડી આપવાની વાત કરી.
હે તાય કે ઘોડો લેવા નથી ગયો અમે કોઈ. અત્યારે અહીં છે ને ફોટો શૂટ હાલે જો. હે છે ને આ છોકરીઓને નખરા, હે ભગવાન સેક્સ. હે આ છોકરીઓને નખરા તો જો.
અરે યાર ભાઈ, હું વાત કરી, ફોટા માંથી ઓછા નથી આવતા આપડા.
પાછી આશુબેન ને બે ભેગ્યું થઈ ગયું એટલે આ પૂરું બધું. કેમ છો? બરાબર છે, જરૂર છે. મારી ગાડીમાં સાફ કરીને બેસીશું, બાકી મજા નહીં આવે. તને કિન્યા વરાજાની ફૂઈ થવાનું કીધું તું? હે હાલો ફેમિલી, તો હવે છે ને અત્યારે ઓમદેવે અમે નીકળી ગયા છે સીધા જયેશભાઈના ઘરે અને મળીએ હવે સીધા જયેશભાઈના ઘરે. જયેશભાઈ મજામાં?
અરે ભાઈ,
અલા આ તો સીઆઈડી ની જેમ ઓનલાઈન કેમેરો બેમેરો મારીને જેક્સ જો તો ખરા. હે
રમકડો. હા, બાકી જ છે.
સીતારામબેન, હે
હું કેમ ના પાડા?
સારું છે ને.
ક્યારના કહેતા હતા ને મમ્મીને લઈને આવો, મમ્મીને લઈને આવી ગયા, આજે મમ્મીને લઈને આવી ગયા કા?
આજ આખો કાફલો છે જો બધી ફેમિલી. ચા આવી ગઈ ને આપણે કેવી ચા પી? આદુ એલસી લહણ વાળી.
ઈને તો અમારે ઘરે ન હોય પછી.
હે પા તમારો હાથ. બસ બસ બસ. ક્યાં બધી સ્વીટ આયેલા? હે
મામ મામ.
રામ વાળો તો બધી મેર ભાઈ ગો ભાઈ. હે સતીશ,
ભૂખ ભૂખ હગી થાય પરેશભાઈ, બેસી જાય સર.
હા એમાં હાથ હતું હો. જોઈ લે બાકી જમાઈ ગયો ભાઈ. હે
અમારે દેશી જુગાર ડોહી આવી ગયો. અમારે બેન હું બીજું એ વાતો કરવાની ડોહા પેલા ને આ.
અમાર બેન અમારી વાતો કરી, અમારે તો અમારી જોઈ નાનપણના છોકરાની વાતો તમને આવડે નહીં.
હા,
સુનવાણી વાતો કરી કા?
જૂનવાણી વાતો કરીએ ને અમાર ડોહા બીજું શું હોય? છોકરા મોજ હોય તો અમારે મોજ કા ભાઈએ ડોહી ભેગી થયું.
આ બે ડોહાઈ વાતો કરે અને આ બધી મૂંઝાઈને બેઠા અહીં. જો કેમ થયું?
નહીં નહીં, અમારો
આ અહીં બે ડિપાર્ટમેન્ટ અલગ છે, આ બધી આ બે ડિપાર્ટમેન્ટ અલગ અલગ છે. અહીં એની વાતો હાલે, અહીં એની વાતો હાલે કા?
તો તમારે હારે મણી જડી.
મેળ આવી ગયો ને, વાડ વાહણ એડો પી ગયો ને.
ઓલો હા, માન મણી દીધું તમારે ભેગું.
બત્રી વાટકી ભોજન આવ્યું ભાઈ. અમારા જેક્સભાઈ તો આવું બહુ હાલે કા, ફોરું ફોરું ખાવાનું, હળવું હળવું. તો અત્યારે જો શાંતિબેન છે ને, હું જોઉં શાંતિબેન તમે કોનો ફોટો જોઉં છો? તમે કોનો ફોટો જોઉં છો?
કોમલ નો.
કોમલનો ફોટો જોઈએ. હવે રિવ્યુ કરી નાખું ભાઈ બધી ઓડિયન્સ ક્યારની કઈ.
ના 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 હો, એની થોડી દેખાડ્યો એક ની છે, તમને કોઈ નહીં દેખાડીએ.
હે એટલે આવું કર, અમને તો બતાવ યાર જયેશભાઈ.
એમ નહીં, તમારે ઊભા ઊભા તમારે એની રિવીલ કરી નાખવું ભાવ પરેશભાઈ.
તો ફેમિલી જમી લીધું છે ને અત્યારે બધા જો ફેમસ સેલિબ્રિટી તો અહીંયા જ છે બધા. શું કે ભારતી જમવામાં શું કે મજા આવી ગઈ કે?
બહુ મજા આવી ગઈ.
હે તને તો મજા જ આવી ગઈ ને કોકને ત્યાં હોય એટલે.
હા, બહુ મજા આવી. હો, મજા મજા છે ને.
હે
એવું ન હોય કે કોકને જેવું છે કે મહેમાન થાય છે તારે ત્યારમાં જોડે. હા હા, ત્યાર તો મળે કે નહીં, એક દી ફોરો ને.
તો હવે શાંતિબેન ને આમંત્રણ હે પ્રમીલાબેન ને કે ક્યાં આવો?
મારા ભેગા જ નથી જાવ, મારા ભેરા જ હાલો.
હે પણ એને પાછી ફોર વ્હીલ ફાવતી નથી ને, તકલીફ ઈ છે.
મારા ભેરા જ હાલો એમ કહું. અરે રસ્તામાં જ રોકતા રોકતા છોડા પાતા જાઉં.
એને કઈ ઓલી ઠાઠાવાળી યુટિલિટી મોકલી દે હું. હે
ઉપર બેસી આવી લઈ જા કે ઉપર બેસી જાય.
હર્ષબેન તમે કેમ કઈ બોલતા નથી? હે ભાઈ ભાઈ મારા મમ્મીએ તો દરબાર આમ શું કહે દરબાર ગઢની મીટિંગ બેઠી હોય ને એમ બેઠી હો ભરી સભાની અંદર. હે
આવી આનંદ તો ક્યાંય નહીં આવો. કેવો માહોલ અસલ જમ દેવા ડુંગર દેખાય.
હવે તમારે આવવાનું છે ખબર છે ને?
અમે આવી ચાર રકમ થાય તારે.
કહીએ પછી મને ગાડીનો ભાવ તો કહીશું, ઓલી ખુલ્લી ઠાઠાવાળી મોકલી દી યુટિલિટી, બરાબર? બાકી શાંતિબેન
હમણે ફોર વ્હીલ નથી ફાવતું, ટુ વ્હીલ ને થ્રી વ્હીલ ફાવે.
એ જી તમે કહો એ બરાબર કે આવવાનું છે, ફાઇનલ છે. રમીલાબેન ફાઇનલ ને?
ફાઇનલ ફાઇનલ.
બસ ફેમિલી તો બહુ મજા આવી ગઈ જેએસકે લાઈફની ફેમિલીમાં આવીને. આ લોકો પણ ટૂંકમાં યુટ્યુબમાં વિડીયો બનાવે છો કે આ બધા લોકોને તમે ઓળખો જ છો, તો એની ચેનલ અહીંયા મેન્શન કરું છું ખાસ અમારા જયેશભાઈની પણ. જયેશભાઈ આપણી ચેનલનું નામ જેએસકે પ્લસ અને જેએસકે પ્લસ, પણ મેન ફોકસ કેની ઉપર છે અત્યારે?
જેકનાજી Jsk life પ્લસ જો તો કોઈ ફોકસ Jsk life હો મેન ચેનલ.
કઈ ચેનલ ઉપર છે? હા તો ભાઈ એની ચેનલમાં વિઝિટ કરવાનું ભૂલતા નહીં. બહુ મસ્ત ફેમિલી બ્લોગ બનાવે છે. અને બસ ફેમિલી આજનો બ્લોગ અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક.
મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.